કારણ કે આજે ખાસ shivratri અને શિવરાત્રિના સૌથી પહેલા દર્શન અને પહેલું લાઈવ જે છે આપણે Junagadh ખાતેના ભવનાથ મંદિરના શિવલિંગ ઉપરથી દેખાડી રહ્યા છે. આપ જે દ્રશ્યોમાં જે અત્યારે જોઈ રહ્યા છો એ Junagadh ખાતેનું ભવનાથનું શિવલિંગ છે અને અત્યારે પૂજા અર્ચના જે છે ખાસ કરીને ચાલી રહી છે. સૌથી પહેલા આપણા દર્શક મિત્રો જે છે ખાસ કરીને આ ભવનાથના દર્શન કરી પોતાના દુઃખ દૂર કરે અને સુખ ભરપૂર કરે એ પ્રાર્થના સાથે આપણા દર્શન કરાવી રહ્યા છે. શિવરાત્રિને લઈને જો વાત કરવામાં આવે તો અહીંયાનો માહોલ જે છે શું ભવનાથ મંદિરની અંદરનો એ પણ દેખાડવા માટેનો આપણે પ્રયત્ન કરીશું. આપ જે અત્યારે દ્રશ્યમાં જે જોઈ રહ્યા છો આ ભવનાથ ખાતેની શિવલિંગ, શિવલિંગના દર્શન તમામ દર્શક મિત્રોએ કરી લીધા છે, આપે પણ કરી લીધા છે. તમામ માટે આપણે શુભેચ્છાઓની પ્રાર્થના કરીએ. આપ જોઈ શકો છો મંદિરની અંદર માહોલ અત્યારે આખે આખું આ Junagadh અને જૂનાગઢની તળેટી જે છે ખાસ કરીને જોઈ ત્યાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નારા જે છે એ છેલ્લા બે દિવસથી ગુંજી રહ્યા છે અને આ નારા સાથે તે તમામ લોકો અત્યારે ભવનાથ જે છે એટલે કે ભવનાથ મહાદેવનું મંદિર જે છે ત્યાં દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે.
જી
લાંબી લાઈનો જે છે ભવનાથના દર્શન કરવા માટે લાગેલી છે. આપ તમે જોઈ શકો છો કે કોઈ પણ ઉંમરના હોય, બાળકો હોય, વૃદ્ધ હોય, વડીલ હોય, તમામ લોકો જે છે લાંબી લાઈનની અંદર અત્યારે દર્શન કરવા માટે પોતાના બાળકો સાથે પહોંચી ગયા છે. આજના કાર્યક્રમની જો વાત કરવામાં તો આખા દિવસ દરમિયાન જે છે આજ પ્રકારે ભવનાથ ભગવાનના દર્શન થશે. ત્યારબાદ જે છે સાંજના સમયે જે છે એ રવેડી નીકળશે. રવેડી નીકળ્યા બાદ જે છે અહીંયા મૃગીકુંડ જે છે મૃગીકુંડ ખાતે શાહી સ્નાન કરવામાં આવશે. શાહી સ્નાનને લઈને એવા પ્રકારની લોકવાયકાઓ જે છે કે ભગવાન શિવ જે છે ખુદ પોતે અહીંયા બાજુમાં આવેલું મૃગીકુંડ જે છે ત્યાં શાહી સ્નાન કરવા માટે જોઈ આવતા હોય છે. તમે જોઈ શકો છો અત્યારે કે તમામ લોકો અહીંયા દર્શન કરવા માટે. તમે ક્યાંથી આવ્યા છો અને કેટલા સમયથી લાઈનમાં ઊભા છો?
રાજપીપળાથી આવ્યો છું હું, દસ મિનિટથી લાઈનમાં ઊભો છું.
તમે શું કહેશો?
હું અમદાવાદથી આવ્યો છું.
રાધનપુર બનાસકાંઠાના છીએ.
હર હર મહાદેવ. કચ્છમાંથી આવ્યા.
કચ્છમાંથી કચ્છમાંથી ગાંધીધામ.
ક્યારના ઊભા છો? ક્યાંથી?
અમે કલાક થઈ ગયો.
કલાક થઈ ગયા.
હા, કલાક થઈ ગયો.
તમે ક્યાંથી આવ્યા છો?
અહીં Junagadh થી.
તો જોઈ શકાય છે કે લોકો જે છે કલાકોથી લાઈનમાં ઊભા છે અને અત્યારે ભગવાન ભવનાથના દર્શન કરવા માટે ઊભા છે. અત્યારે લોકોની આસ્થા જે છે ક્યાંક ને ક્યાંક અત્યારે અહીંયા નજરે પડી રહી છે. આ જ પ્રકારનો લાખો લોકો છેલ્લા ત્રણ દિવસથી અહીંયા દર્શન કરી રહ્યા છે અને સાંજે છે રવાડી નિહાળશે. રવાડી નિહાળ્યા બાદ જે છે એ શાહી સ્નાનનો લોકો લાભ જે છે લેશે. જુહી.
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું. સપના શર્મા સંવાદ.